નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. Vidhyasahayak bhartiનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને દરેક વિષય મુજબ મેરિટ કેટલું રહેશે એ આપણને જાણવાની ઈચ્છા છે. તો આજના વિડીયોમાં આપણે મેરિટ એનાલિસિસ જોઈ લઈશું. મેરિટ કેટલે સુધી અટકશે એની ચોક્કસ માહિતી આપણને ત્યારે જ મળે જ્યારે આપણને કેટેગરી વાઇઝ ચોક્કસ કેટલી જગ્યા ભરવાની છે એ ખબર હોય. પરંતુ આપણને કુલ સાત હજાર જગ્યા ભરવાની છે, એમાં વિષય મુજબ કે અંદાજે કેટલી જગ્યા ભરવાની છે એ ખબર છે. દાખલા તરીકે એસએસ છે તો સામાજિક વિજ્ઞાનમાં આપણે લગભગ તો છવ્વીસોની આસપાસ જગ્યાઓ ભરાશે. તો એમાં આપણે જોઈએ તો કેટેગરીમાં એસટી કેટેગરીમાં મિનિમમ બસોથી ઉપર જગ્યાઓ તો આવશે જ. આ એક અંદાજ લગાવીએ છીએ કે બસો આવશે, એમાં ચારસો પણ આવી શકે, પાંચસો પણ આવી શકે. તો દાખલા તરીકે ધારી લઈએ કે બસો જગ્યા છે તો એસટીનું મેરિટ કેટલે સુધી અટકી શકે? તો અહીંયા આપણે એંસીથી પંચ્યાસી વચ્ચે કોઈ ઉમેદવાર નથી, પંચોતેરથી એંસીની વચ્ચે અઢાર ઉમેદવાર છે. એ જ રીતે તોતેરથી ચુમ્મોતેર વચ્ચે એકાવન ઉમેદવાર છે, એકોતેરથી બોતેર વચ્ચે નવ્વાણું ઉમેદવાર છે. સરવાળો આપણે કરીએ તો નવ્વાણું અને એકાવન થશે એકસો ને પચાસ અને બીજા અઢાર છે એટલે સાઠ અડસઠ, એકસો ને અડસઠ થશે. તો હજુ પણ ઓછા પડે છે, તો એકોતેર કરતાં પણ મેરિટ નીચું જશે. આ પ્રમાણે દરેક કેટેગરીમાં આપણે મેરિટ કેટલું રહેશે એ જાણી શકીએ છીએ. અને આ જે મેરિટ છે એ એસએસનું છે. જુદા જુદા વિષયનું મેરિટ આપણે વિડીયોમાં જોવાના છે. સૌથી પહેલાં એસએસનું આ જોઈ લઈએ તો આમાં કુલ એંસીથી પંચ્યાસી પોઈન્ટ ચાલીસ વચ્ચે કુલ સુડતાલીસ ઉમેદવારો છે. એસટીમાં જીરો છે, એસસીમાં પાંચ, એસસીબીસીમાં અઠ્યાવીસ, ઈડબ્લ્યુએસમાં અગિયાર અને ઓપનમાં ત્રણ. અને બીજી એક વાત કરી લઈએ કે એસએસ છે એમાં છથી આઠમાં લગભગ છવ્વીસોની આસપાસ જગ્યાઓ ભરવાની છે અને ખાલી જગ્યાઓ પણ છવ્વીસો કરતાં વધારે છે, તો છવ્વીસોની આસપાસ જગ્યા ભરાશે અંદાજ મુજબ. અને બીજું જોઈએ પંચોતેરથી ઓગણએંસી પોઈન્ટ નવ્વાણું, તો એમાં પાંચસો એક કુલ જગ્યા છે. એસટીમાં અઢાર પાસ છે મેરિટમાં, એસસીમાં છપ્પન ઉમેદવારો મેરિટમાં છે, એસસીબીસીમાં બસો ચુમ્મોતેર, ઈડબ્લ્યુએસમાં એકસો તેર અને ઓપનમાં ચાલીસ. એ જ રીતે ત્રીજા નંબરે તોતેર પોઈન્ટ તોતેરથી ચુમ્મોતેર પોઈન્ટ નવ્વાણું વચ્ચે કુલ સાતસો અગિયાર ઉમેદવારો છે. એસટીમાં એકાવન, એસસીમાં સત્તાણું, એસસીબીસીમાં ત્રણસો ને એકાવન ત્રેપન, ઈડબ્લ્યુએસમાં એકસો ને ઓગણસાઠ, ઓપનમાં એકાવન. ચાર નંબર એકોતેરથી બોતેર પોઈન્ટ નવ્વાણુંમાં કુલ બે હજાર એકવીસ ઉમેદવારો છે. એસટીમાં નવ્વાણું, એસસીમાં બસો છન્નું, એસસીબીસી એક હજાર સાત, ઈડબ્લ્યુએસમાં પાંચસો બાર અને ઓપનમાં અઠ્ઠાણું. પાંચ નંબર સિત્તેરથી સિત્તેર પોઈન્ટ નવ્વાણુંમાં કુલ એક હજાર આઠસો સત્તાવન ઉમેદવાર છે. એસટીમાં ત્યાંસી, એસસીમાં બસો પાંત્રીસ, એસસીબીસીમાં એકસો ને સડસઠ, ઈડબ્લ્યુએસમાં ત્રણસો ચાર, ઓપનમાં અડસઠ.
છ નંબર પર સડસઠ પોઈન્ટ ઓગણસિત્તેર પોઈન્ટ નવ્વાણું, એમાં ચાર હજાર ત્રણસો ને ચુમ્મોતેર ઉમેદવારો છે. એસટીમાં પાંચસો ને દસ, એસસીમાં સાતસો પંચાવન, એસઈબીસીમાં ચોવીસો ચોપન, ઈડબ્લ્યુએસમાં નવસો ને આઠ અને ઓપનમાં પાંચસો ને એક. એ જ રીતે સાત નંબર પર પાસઠથી સડસઠ પોઈન્ટ નવ્વાણુંમાં આઠ હજાર ચારસો છ ઉમેદવાર કુલ છે. એસટીમાં એક હજાર સાતસો ને એકવીસ, એસસીમાં પંદરસો એકસઠ, એસઈબીસીમાં બત્રીસો પંચાવન, ઈડબ્લ્યુએસમાં એક હજાર છવ્વીસ અને ઓપનમાં આઠસો ને તેતાલીસ. તો આ પ્રમાણે એસએસનું છે. બીજા વિષયનું જોઈ લઈએ તો ગુજરાતીનું છે. ગુજરાતીમાં પંચોતેરથી ઇઠોતેર પોઈન્ટ નવ્વાણું વચ્ચે કુલ ફક્ત બે ઉમેદવારો છે. એસટી માટે એક છે, એસસીમાં જીરો, એસઈબીસીમાં એક, ઈડબ્લ્યુએસમાં જીરો, ઓપનમાં જીરો. બે નંબર પર સિત્તેરથી ચુમ્મોતેર પોઈન્ટ નવ્વાણું, તો કુલ છ્યાસી ઉમેદવારો છે. એસટીમાં ત્રણ, એસસીમાં નવ્વાણું, એસઈબીસીમાં ચુમ્માલીસ, ઈડબ્લ્યુએસમાં એકતાલીસ, ઓપનમાં નવ. ત્રીજા નંબરે સડસઠથી ઓગણસિત્તેર પોઈન્ટ નવ્વાણું, કુલ સાતસો ને પંદર ઉમેદવારો છે. એસટીમાં ચૌદ, એસસીમાં એકસો તેત્રીસ, એસઈબીસી ત્રણસો ચૌદ, ઈડબ્લ્યુએસમાં એકસો ત્રાણું, ઓપનમાં એકસઠ. ચાર નંબર પર પાસઠથી સડસઠ સુધીના ઉમેદવારો નવસો બ્યાસી ઉમેદવારો છે. એસટીમાં એંસી છે, એસસીમાં બસો ચાર, એસઈબીસી ચારસો છોતેર, ઈડબ્લ્યુએસમાં એકસો ઇઠોતેર અને ઓપનમાં ચુમ્માલીસ. પાંચ નંબર પર છે સાઠથી ચોસઠ પોઈન્ટ નવ્વાણું વચ્ચેના ઉમેદવારો છે. કુલ બે હજાર એકસો ને ચાલીસ ઉમેદવારો છે. એસટીમાં ત્રણસો પાસઠ, એસસીમાં ચારસો ને ઓગણસાઠ, એસઈબીસીમાં એક હજાર ઓગણપચાસ, ઈડબ્લ્યુએસમાં એક હજાર છોતેર અને ઓપનમાં એકાણું. ગુજરાતીમાં ભાષામાં કુલ કેટલા ભરવાના છે એ કુલ મળીને દરેક વિષયના મળીને લગભગ એકવીસો જેટલી જગ્યાઓ છે. તો ભાષામાં એકવીસો જગ્યા ભરાશે. એમાંથી આ વખતે મેરિટ જે છે એ ગુજરાતીનું અલગ આપ્યું છે, સંસ્કૃતનું અલગ આપ્યું છે, હિન્દીનું અલગ આપ્યું છે અને અંગ્રેજીનું અલગ આપ્યું છે. તો અલગ અલગ વિષય પ્રમાણે ભરે છે કે પછી બધા ભેગા મળીને ચારે વિષયનું કોમ્બાઈન કરીને ભરે છે, એ હવે ભરતી થશે પછી ખબર પડશે. કારણ કે દર વખતે તો ચારે વિષય ભેગા મળીને એક શિક્ષક મેરિટ બનાવતા અને એક શિક્ષક ચારેયમાંથી લેતા, એ પ્રમાણે કરતા. પણ આ વખતે મેરિટ પણ અલગથી બહાર પાડેલું છે અને કેવી રીતે ભરશે એ ભરતી થશે પછી જ આપણે આઈડિયા આવશે. ત્યાર પછી જોઈ લઈએ હિન્દીનું. હિન્દીમાં છે મેરિટ સિત્તેરથી ચુમ્મોતેર વચ્ચે કુલ સાત ઉમેદવારો છે. એસટીમાં એક, એસસીમાં એક, એસઈબીસીમાં એક, ઈડબ્લ્યુએસમાં ચાર, ઓપનમાં જીરો. બે નંબર ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણસિત્તેરથી સિત્તેર સુધીના કુલ સત્તર ઉમેદવારો છે. એસટીમાં એક, એસસીમાં ત્રણ, એસઈબીસીમાં ત્રણ, ઈડબ્લ્યુએસમાં છ અને ઓપનમાં ચાર. ત્રણ નંબર અડસઠથી ઓગણસિત્તેર સુધી, તો એમાં કુલ ઓગણપચાસ ઉમેદવારો છે. એસટીમાં બે, એસસીમાં અગિયાર, એસસીબીસીમાં અઠ્યાવીસ, ઈડબ્લ્યુએસમાં ચાર અને ઓપનમાં છે ચાર. તો એમાં પણ એ પ્રમાણે છે. ચાર નંબર પાસઠથી અડસઠ સુધી કુલ છસો ને ચુમ્મોતેર જગ્યાઓ છે. એસટીમાં એકવીસ, એસસીમાં એકસો સિત્તેર, એસસીબીસીમાં ત્રણસો ત્રેપન, ઈડબ્લ્યુએસમાં સત્તાણું, ઓપનમાં તેત્રીસ. પાંચ નંબરે છે ત્રેસઠથી પાસઠ સુધી કુલ ચારસો ને એક્યાસી ઉમેદવારો છે. એસટીમાં પચાસ, એસસીમાં એકસો સત્યાવીસ, એસસીબીસીમાં બસો સુડતાલીસ, ઈડબ્લ્યુએસમાં ચોત્રીસ અને ઓપનમાં ત્રેવીસ. તો આ પ્રમાણે મેરિટ છે. બીજી વાત કરીએ કે ગણિતનું જે મેરિટ છે એનો વીડિયો અલગથી બનાવી દીધો છે, તો એનો મેરિટ તમારે જોવું હોય તો આ વીડિયો પૂરો થાય પછી લાસ્ટમાં સ્ક્રીન પર જ ડિસ્પ્લે પર વીડિયો આવી જશે, ત્યાંથી તમે ટચ કરી શકો છો, અથવા તો આ જ ચેનલમાં તમે maths science merit list search મારી શકો છો. આ ચેનલમાં તમને વીડિયો જોવા મળશે.